સુરતમાં સિંગણપોર પોલીસ સ્ટેશનમાં એક પત્રકાર પર ફરિયાદ થઈ હોવાની ઘટનાને લઈ નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ન્યાયની માંગ કરવામાં આવી હતી. સુરતના સિંગણપોર વિસ્તારમાં શ્રમિક દ્વારા એક બાળકીની છેડતી કરવામાં આવી હતી, જે ઘટનાના સમાચાર નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયા દ્વારા પ્રસારિત કરવામાં આવ્યા હતા. આ મામલે સિંગણપોર પોલીસ સ્ટેશનમાં પત્રકાર વિરુદ્ધ પોક્સો અને IT act જેવી કલમો સાથે ફરિયાદ નોંધવામાં આવી હતી, જેથી પત્રકાર એસોસિએશનમાં રોષ જોવા મળ્યો હતો. આજે નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં આક્ષેપ કરવામાં આવ્યા હતા કે પત્રકાર પર થયેલા આ પાયા વિહોણો કેસ પરત લઈ ખોટી કાર્યવાહી કરી પત્રકારનો અવાજ દબાવનાર અને પોતાની સત્તાનો દુરુપયોગ કરનાર અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે.
હરજીભાઈ બારૈયા, નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન પ્રદેશ પ્રમુખ. આઠ દસ દિવસ પહેલાં જે સિંગણપોર પોલીસ સ્ટેશનની અંદર એક ખોટો ગુનો દાખલ કરવામાં આવ્યો છે તુષાર બસિયા ઉપર, જે પોસ્કો લગાડી છે કલમ, એ કલમ કોઈ નાની કલમ નથી અને કોઈ જાણ્યા કર્યા વગર અધિકારી કોઈ ઉચ્ચ અધિકારીને પૂછ્યા વગર જો આવી કલમો લગાવશે તો આ ચોથા સ્તંભની સ્થિતિ શું થશે એ જોવાનું રહ્યું. માંગણી એ છે કે આ કલમ રદ થવી જોઈએ અને નામદાર શ્રી એમની સામે કેસ કરી અને ખોટો કેસ કરીને એને ડિસમિસ કરવા જોઈએ.
મારું નામ ઝારા ખાન છે, એનપીએ મહામંત્રી, સુરત. કલેક્ટરે અમે આવેદનપત્ર આપ્યું કે નવજીવન પત્રકારના જે તુષાર કરીને પત્રકાર છે એની ઉપર પોક્સોને ખોટી કાયદેસર રીતે કાર્યવાહી કર્યા વગર ખોટી કલમ લગાડેલી છે, ખોટી એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. એટલે આવેદનપત્ર કલેક્ટરને આપવામાં આવેલું છે કે તુષાર સાથે ન્યાય મળે અને પોક્સોની કલમ દૂર કરવામાં આવે. અગર આની કાર્યવાહી નહીં થાય તો અમે સુરત પોલીસ પોલીસ કમિશનરને પણ અમે આવેદન આપશું અને સાથે સાથે ઉચ્ચ અધિકારીઓને પણ અમે કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરશું અને દરેક સુરતના દરેક પોલીસ સ્ટેશનમાં પણ એના માટે આવેદન આપશું અને સાથે સાથે પૂરા ગુજરાતમાં અમે આંદોલન કરશું કે પત્રકારને બોલવાનો હક છે, પત્રકારની ઉપર કાયદેસરની કાર્યવાહી ત્યારે કરો કે જ્યારે તે સાબિત થાય કે તે ખોટી રીતે માંગણી કરી છે યા ખોટી રીતે તે કોઈ પણ ડિમાન્ડ કરી છે.
પૂરા ગુજરાતમાં, પૂરા ગુજરાત.
જ્યારે ખોટી કોઈ ડિમાન્ડ નથી કરી તો શા માટે પત્રકાર ઉપર પોલીસની આટલી દબંગગીરી છે? પોલીસ ખોટે ખોટી કાર્યવાહી કરી છે અને રૂલ છે કે જો તમે કોઈ પણ પત્રકાર ઉપર કાયદેસર કાર્યવાહી કરો, એફઆઈઆર કરો, તો સૌથી પહેલા સુરત પોલીસ કમિશનરને જાણ કરો. જાણ કર્યા વગર સિંગણપોરના રાઠોડ સરે તુષાર ઉપર ખોટે ખોટી કાયદેસરની કાર્યવાહી કરી, એફઆઈઆર કરી, જેની અમે પૂરેપૂરો અમે એનો વિરોધ કરીએ છીએ.
Bureau report, S twenty four news, Surat.